નમસ્કાર દર્શક મિત્રો, CID trust ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ આજના સમાચાર પર.
ઘોર કલયુગ, દીકરાઓ બન્યા દીપડા, સગા બાપને બાળી નાખવા બેઠા છે. ૩ પુત્રો દ્વારા પિતાને હેરાન પરેશાન કરી મારી નાખવાની ધમકી આપતા ચકચાર મચી ગયો છે. પિતાએ તેમની મહેનતની કમાઈથી બનાવેલ દુકાન, મકાન, વાહન ઉપરાંત રોકડા ૧૦ લાખ પણ જરૂરિયાત અનુસાર વધુ આપી દીધું છે, છતાંય પુત્રોએ હવે જીવ લેવા સુધી પહોંચ્યા છે. જામનગર વુમન મિલ ડિફેન્સ લોકોની પાસે રહેતા ૭૨ વર્ષના વૃદ્ધ રામવિલાસ માતાપ્રસાદ વર્માના ૩ પુત્ર એક સંપ બનીને પિતાને દબાવે છે. પિતાએ તેમની મહેનતથી કમાણી કરી ભેગું કરેલ પૈસા, મકાન, દુકાન, પ્લોટ બધું દીકરાઓને આપી દીધું છે, જેનું લખાણ પણ પિતા પાસે છે. કળયુગના દીકરા દીપડા બની સગા બાપને ફાળી ખાવા બેઠા છે. દીકરા ઘડપણનો આશરો હોય છે, ત્યારે આ કિસ્સામાં વૃદ્ધ બાપે દીકરાઓને વધુ આપ્યું છતાં અભદ્ર ભાષાનો પ્રયોગ કરે અને અવારનવાર માથાકૂટ કરી મારી નાખવાની ધમકીઓ આપે. ત્રાસથી કંટાળી અંતે જિલ્લા પોલીસ વડા એસપી સાહેબને લેખિત ફરિયાદ આપી.
મને ન્યાય આપે તો સારું છે, નહીં તો એ કોઈક દિવસ એવું બનાવ બનાવશે કે મારી જ નાખશે. એ કેટલા પૈસા એ પહેલાં એ ખાઈ ગયા છે ધમકાવીને, અને એ મને કહે છે બલાત્કારનું ઇલ્ઝામ લગાવી દઈશ, અને મારા ઉપર ના મેળ ખાયો તો એ મારા ભત્રીજા રોહિતના એ ઇલ્ઝામ લગાડવા અને મારવા દોડે છે અને કહે છે જામનગરથી તને કાઢી જ નાખીશ, જ્યાં રહેશે ત્યાં મારવા. દીપ કુમાર, સુશીલ કુમાર, અનિલ કુમાર એવી રીતે છેલ્લા 10 મહિનાથી હેરાન કરે છે. મારા ભત્રીજાના એ હેરાન કરે છે અને એ 19 વર્ષ પહેલાં એનો હક હિસ્સા બધું આપી દીધા હતા અને એનું લખાણે મારા પાસે છે, તો એ નથી માનતા. એ દુકાનમાં બેઠવા નથી દેતા, ધમકાવે છે, દારૂ ભૂંડી ભૂંડી કાઢે છે, મારવા દોડે છે. એટલા માટે અમે ત્યાં એસપી સાહેબ આગળ ન્યાય માંગવા આવ્યા છે.
હું રોહિત રામદેવ સોની. અમે હમણાં જે સ્ટેટમેન્ટ આપ્યું છે, રામવિલાસભાઈ મારા મોટા બાપુજી થાય છે. અમે ત્યાં છેલ્લા 16 વર્ષથી એ દુકાનમાં કામ શીખાયું અમને બોલાવીને અમારા મોટા બાપુજીએ મને કામ શીખવાડ્યું બધી રીતે. હવે હું ત્યાં બેસું છું. છેલ્લા 4-5 મહિનાથી આ લોકો અમને માનસિક ત્રાસ આપે છે, અમને હેરાન કરે છે, ખોટી રીતે મારી નાખવાની ધમકી આપે છે, અમારી દુકાનથી નીકળી જાઓ એવું કહે છે, બધી રીતના હેરાન કરે છે. અને બીજું, હમણાં છેડતીનો કેસ મારી ઉપર ખોટો છે કે સાચો છે એ સાહેબ તમે તપાસ કરો, અમને ખબર નથી કાંઈ.
એવો કેસ મારા ઉપર નાખ્યો છે આ લોકોએ, એમ કહે છે એ લોકોએ. મને ફોન આવ્યો હતો પોલીસ સ્ટેશનમાંથી, એ કે તમે આવો, તમારી વિરુદ્ધ અરજી છે. તો હું ત્યાં ગયો તો 6 વાગ્યાનું સાહેબે બોલાવેલ હતું. મેં 5:15 પહોંચી ગયો, પણ સાહેબ 8 વાગે આવ્યા, 8 પછી આવ્યા. પછી એમાં કાંઈક વાત થઈ છે એમ કીધું છે. મને ઉદ્યોગ ચોકી બોલાવ્યા હતા. એ કહે કે લગ્ન થઈ ગયા તારા? મેં ના પાડી. તો એ કે જિંદગીની આ થઈ જશે, ઓલું થઈ જશે. તો મેં એને કીધું પણ શેના માટે, મારું ગુનો શું છે? એમ એને મેં વાત કરી છે. પછી એને જવા દીધું. પછી એમ કહેતા હતા આ તો ઉપરથી ઓર્ડર છે સાહેબનો, પણ અરેસ્ટ બપોરે જ કહેતા હતા એ કે અરેસ્ટ કરી લ્યો, ઉપાડી લ્યો આને. પણ એક એ કહે છે કે અમે ના પાડી એટલે અહીંયા બોલાવ્યા, એમ કહેતા હતા મને.